નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રાહુલ ગાંધીના આરોપો બાદ ચૂંટણી પંચનો મોટો નિર્ણય, ઈ સાઇન સિસ્ટમ લોન્ચ કરી, થશે મોટો ફાયદો. રાજકોટમાં બે ફાર્મ ડમ્પર ગરબા પંડાલમાં ઘૂસ્યું, ત્રણ વીજ પોલ તોડી નાખ્યા, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. જામીન બાદ ચૈતર વસાવા જેલમાંથી મુક્ત, આમ આદમી પાર્ટીના નેતા અને સમર્થકોએ ઢોલ નગારા સાથે કર્યું સ્વાગત. ડાંગના આહવામાં મેઘો મુશળધાર, નવ ઇંચ વરસાદ ખાબકતા નદીઓમાં ઘોડાપૂર આવ્યું, એક વ્યક્તિ તણાયો. અમદાવાદમાં ચોંકાવનારી ઘટના, પતિએ પત્ની અને સાસુને જીવતી સળગાવવાનો પ્રયાસ કર્યો, બંને ગંભીર રીતે દાઝ્યા. સત્યેન્દ્ર જૈન વિરુદ્ધ ઈડીની મોટી કાર્યવાહી, આવક કરતાં વધુ સંપત્તિ મામલે કરોડોની પ્રોપર્ટી કરી જપ્ત. H one B visa free effect, રૂપિયાનો ડોલર સામે સુડતાલીસ પૈસા ગગડીને અઠ્યાસી પોઈન્ટ પંચોતેરના રેકોર્ડ તળિયે તૂટ્યો. ગર્ભાવસ્થામાં પેરાસિટામોલના ઉપયોગથી ઓટિઝમનો ખતરો હોવાનો દાવો કરવો ટ્રમ્પને ભારે પડ્યો, ડબલ્યુએચઓએ આપ્યો સણસણતો જવાબ. સોના ચાંદીમાં આજ રેકોર્ડ બ્રેક તેજી, આજે ફરી ઓલ ટાઈમ હાઈ અને ગોલ્ડ રૂપિયા ત્રેવીસો અને સિલ્વર રૂપિયા ત્રણ હજાર મોંઘું થયું. મારું જીવન બરબાદ કરી દીધું, જાણીતા સિંગર કુમાર સાનુ પર પૂર્વ પત્નીએ લગાવ્યા ચોંકાવનારા આરોપ. ગોધરા પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવનાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સામે ફરિયાદ નોંધાઈ, સીસીટીવી ફૂટેજમાં હકીકત સામે આવી. ઇમરાન હાશમીની ગેંગસ્ટર ડ્રામા ફિલ્મ ઓજીનું trailer release, full on action મોડમાં પવન કલ્યાણ. ટ્રમ્પનો કાફલો નીકળવાનો હોવાથી પોલીસે ફ્રાન્સના પ્રમુખને અડધા રસ્તે રોક્યા, સર્જાયો ટ્રાફિક જામ. ભારતીય મહિલા ક્રિકેટ ટીમને હાર બાદ વધુ એક લાગ્યો મોટો ઝટકો, આઈસીસીએ ફટકાર્યો ભારેખમ દંડ, સામે આવ્યું મોટું કારણ. મેઘરાજાની વિદાય પહેલા આઈએમડીનું એલર્ટ, કોલકાતા સહિત અનેક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી આવી સામે. બગસરા નગરપાલિકા સામે ભાજપના જ નેતા મેદાને, ભ્રષ્ટાચારનો આરોપ લગાવી આંદોલનની ચીમકી આપી. મહેસૂલ વિભાગના અધિકારીઓને સરકારનો કડક આદેશ, નેતા અને જનતાના ફોન ઉપાડવા ફરજિયાત. ભાજપ ચૂંટણી કમિશનર, જજ અને ઉપરાષ્ટ્રપતિ બદલી શકે પણ રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી કરી શકતી નથી, સંજય રાઉતનો કટાક્ષ. ઓનલાઈન સટ્ટાબાજી એપ મામલે રૈના, ધવન બાદ હવે યુવરાજસિંહની પૂછપરછ, સામે આવ્યો મોટો મામલો. એકોતેરમો નેશનલ ફિલ્મ એવોર્ડ એનાયત થયા, શાહરૂખ ખાનને રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર એનાયત, ગુજરાતી ફિલ્મ વશને પણ મળ્યો નેશનલ એવોર્ડ. ઈપીએફઓનો આ વર્ષના અંત સુધીમાં મોટો સુધારો લાવી શકે છે, કર્મચારીઓને મળશે મોટી રાહત.
વિઝા વિવાદ વચ્ચે અમેરિકામાં બે ભારતીયોનું પ્રમોશન, ઊંચા હોદ્દા સંભાળશે. અમદાવાદ સાથે પણ છે મોટું કનેક્શન. રાજકોટના રમેશચંદ્ર ફેફરનો જ આપઘાત, પોતાને ગણાવતા હતા વિષ્ણુનો દસમો અવતાર, છતાં પણ કરી લીધો આપઘાત. સતત બીજા દિવસે દ્વારકામાં ડિમોલેશનની કાર્યવાહી કરાઈ. સરકારી જમીન પરના ગેરકાયદે ભાવો ભવનો જ કરાયા દૂર. સુરતની સિવિલ હોસ્પિટલમાં ફરી વિવાદમાં સામે આવ્યો. આસારામના જ ફોટા સાથે આરતી કરાતા વિવાદ થયો. સાવરકુંડલામાં પાલિકામાં ભ્રષ્ટાચાર મામલે પૂર્વ પ્રમુખને ખુલાસો કરવા નોટિસ અપાઈ. ટેન્ડરમાં શંકાસ્પદ શરતો. જામનગરમાં શ્રાવણી મેળામાં રૂપિયા એકતાલીસ લાખના ગોટાળા પ્રકરણમાં કમિશનર સમક્ષ કોંગ્રેસની રજૂઆત બાદ ડીએમસી દ્વારા તપાસ શરૂ કરાઈ. જામનગર સત્યમ કોલોની વિસ્તારમાં નળમાં ગટરનું પાણી આવતા દેકારો મચી ગયો. મહિલાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન શરૂ કરાયું. મહેસાણાના યુવકની દિલ્હી એરપોર્ટ પર ધરપકડ કરાઈ. ડંકી રૂટથી અમેરિકા જઈને ફેક પાસપોર્ટથી પરત આવ્યાનો લાગ્યો આરોપ. ધારીના દુધાળા નજીક પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના કાફલા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ થયો. અમદાવાદમાં પાંચ વર્ષમાં રૂપિયા પાંચસો ઓગણપચાસ કરોડનું આંધણ છતાં અશુદ્ધ એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો પિસ્તાલીસ પર રહી. જીએસટી રેટમાં ઘટાડો થયો. પહેલા જ નોરતે ગુજરાતમાં દસ હજાર ટુ વ્હીલર અને પચીસો કારનું થયું વેચાણ. ભારતમાં એસ એરસ્પેસમાં પાકિસ્તાની વિમાનોને હજુ નહીં મળે એન્ટ્રી, સરકારે પ્રતિબંધ લંબાવ્યો. કોલકાતામાં વરસાદે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. ગાડીઓ તણાઈ અને ટ્રેન, મેટ્રો, વિમાન સેવા ખોરવાઈ ગઈ. સાત લોકોના થયા કરુણ મોત. કોંગ્રેસે વોટ ચોરી પકડવા દેશવ્યાપી બૂથ રક્ષક પ્રોજેક્ટ શરૂ કર્યો. ચાર રાજ્યો રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢથી કરી શરૂઆત. નેતાઓની મૂર્તિ માટે સરકારની તિજોરીથી ખર્ચો કેમ? સુપ્રીમ કોર્ટે તમિલનાડુ સરકારને લગાવી મોટી ફટકાર. ભારત સરકારની જ તરફેણમાં છે અમારી સાથે. રશિયા સામે યુદ્ધ વચ્ચે યુક્રેન પ્રમુખે ટ્રમ્પના દાવાની પોલ ખોલી. વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો, વાલીઓ ચેતી જાજો. અમદાવાદમાં સગીરાને પ્રેમજાળમાં ફસાવી અપહરણ બાદ દુષ્કર્મ આચર્યું અને પાલનપુરથી નરાધમ પકડાયો. સેલિબ્રેશન સ્ટાઇલની જ નકલ કરનારા પાકિસ્તાની બોલરને શ્રીલંકન ખેલાડીનો સજ્જડ જવાબ. અમદાવાદમાં મેલેરિયા, ડેન્ગ્યુના દરરોજ સરેરાશ વીસ કેસ. મચ્છરજન્ય રોગચાળાએ માથું ઊંચક્યું. સત્ય બોલવાની સજા મળી. કોરોના વિશે ચીનની પોલ ખોલનાર મહિલા પત્રકાર ફરી જેલમાં ધકેલાય. ચોમાસાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું. કોલકાતામાં મરાઠાવાડામાં આભ ફાટ્યું, મૃત્યુઆંક અઢાર થયો, હજુ અનેક લોકો છે ગુમ. ડોલર સામે રૂપિયો તૂટીને અઠ્યાસી પોઈન્ટ એક્યાસીના નવા તળિયે પટકાયો. તહેવારો ટાણે ફુગાવો વધશે.
રાજ્યના ત્રેપન હજાર વકીલોએ વેરિફિકેશન ફોર્મ ભરવું ફરજિયાત કરાયું. ગુજરાત બાર કાઉન્સિલનું ફરમાન સામે આવ્યું. બિહારમાં ભાજપ મુશ્કેલીમાં, એક પછી એક રાજપૂત નેતાઓની નારાજગી ક્યાંક ભારે ન પડે. અમેરિકા બાદ હવે યુએઈએ વિઝા અંગે મોટો નિર્ણય લીધો. નવ દેશોના લોકોની એન્ટ્રી પર લગાવ્યો પ્રતિબંધ. પ્રધાનમંત્રી મોદી અને લાલ કિલ્લા મામલે વાંધાજનક નિવેદન કરનાર પન્નુ વિરુદ્ધ કડક કાર્યવાહી, એનઆઈએ નવો કેસ દાખલ કર્યો. ટ્રમ્પે ફરીથી જ ભારત ચીન વિરુદ્ધ ઝેર ઓક્યું. રશિયા યુક્રેન યુદ્ધનો ઉકેલ કરી અને ઉલ્લેખ કરીને કર્યો ગંભીર આક્ષેપ. ભારતના એકમાત્ર એક્ટિવ જ્વાળામુખી ફરી વિસ્ફોટ થયો. બેરેન આઇલેન્ડ ધણધણી ઉઠ્યો. અમે રશિયાથી ઓઇલ ખરીદવાનું બંધ નહીં કરીએ, જે કરવું હોય તે કરી લો. ટ્રમ્પને નાનકડા દેશ હંગેરીએ રોકડો જવાબ આપ્યો. સત્યેન્દ્ર જૈન વિરુદ્ધ ઈડીની મોટી કાર્યવાહી. આવક કરતાં વધુ સંપત્તિ મામલે કરોડોની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવી. યુએનમાં દુનિયામાં સૌથી મોટા મુસ્લિમ દેશના રાષ્ટ્રપતિનું સંબોધન ચર્ચામાં આવ્યું. ઇઝરાયેલને પણ ખુલ્લું સમર્થન મળ્યું. બ્રેન ઇટિંગ અમીબામાં કેરળમાં એંસી કેસ નોંધાયા, એકવીસ લોકોના થયા કરુણ મોત. રાજ્યમંત્રીએ રોગના કારણ વિશે આપી દીધું મોટું નિવેદન. ગૃહિણીઓ માટે સૌથી મોટા રાહતના સમાચાર. કપાસિયા સિંગતેલમાં ધરખમ ઘટાડો, પાંચ દિવસમાં થયું સસ્તું તેલ. ભારતના પડોશીમાં આજ શરૂ થશે મોટું યુદ્ધ. ભારતના મિત્ર દેશે અમેરિકા પાકિસ્તાનને આપી દીધી મોટી ધમકી. ભાનુબેન રાઘવજી પટેલ, કુંબીર ડોડોર અને બચુ ખાબડ કનુ દેસાઈનું મંત્રી જોખમ મંત્રીપદ જોખમમાં. જયેશ રાદડિયા, સંગીતા પાટીલ અને સંદીપ દેસાઈ મોઢવાડિયાનો સમાવેશ નિશ્ચિત. પદ્મિની બા વાળાના પુત્રના ગરબામાં સીન સપાટા, રિવોલ્વર સાથેનો વિડીયો વાયરલ થતાં મચી ગયો ખળભળાટ. એશિયા કપ બે હજાર પચીસને લઈને મોટા સમાચાર સામે આવ્યા. પાકિસ્તાનનું ફાઇનલમાં પહોંચવાનું સપનું તૂટ્યું, હાર પાછળના કારણોનો મોટો ખુલાસો થયો. આઈસીસીનો મોટો નિર્ણય, એશિયા કપ વચ્ચે જ આ દેશનું ક્રિકેટ બોર્ડ સસ્પેન્ડ. બે હજાર છવ્વીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પર થશે અસર. બે ભાગમાં વહેંચાઈ જશે અમેરિકા. ભારતમાં પણ મોટા ઉલટફેરના એંધાણ, વાયરલ થઈ ભવિષ્યવાણી. ખેલૈયાઓને થયો હાશકારો, ત્રણ દિવસ ભારે વરસાદ નહીં પડે. તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ ફરી પાણી વરસશે. અમિત ખૂંટ કેસમાં ગોંડલ પોલીસની કર્મચારીની કામગીરી પર ઉઠ્યા સવાલ. અનિરુદ્ધસિંહનું નામ લેવા અતાઉલ્લા મણિયાર પર કરાયું દબાણ. તો હાલ માટે આટલું જ, મળીશું ન્યૂ અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.